જય શ્રી કૃષ્ણ. આજ રોજ તારીખ 22.12.2024ના રોજ સ્વર્ગવાસ શ્રી રાયધણભાઈ ધનજીભાઈ પ્રજાપતિ આડીસરા RD ની તિથિ નિમિત્તે હસ્તે RD પરિવાર તરફથી જરૂરિયાતમંદ ગરીબોને પ્રસાદ રૂપે પૂરી, શાક, બુંદી, ખમણનું પ્રસાદ રૂપે ભોજન કરાવેલ છે. તો સ્વર્ગવાસ રાયધણભાઈ ધનજીભાઈની આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના તથા RD પરિવાર ને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી ભગવાનને પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર RD પરિવારનો અને એમને ભગવાન શાંતિ આપે એવી સર્વને પ્રાર્થના પ્રભુને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બંધ.
આમાં મૂકી દો ત્રણ.
રેજે બેટા, આ ઉતાર લેવા દે આમને. શાંતિ રાખો.
સીતારામ સીતારામ બોલો છોકરું. સીતારામ રામ સીતારામ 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 બોલો. હર હર મહાદેવની, બોલો જોગણી માતાની, ખોડિયાલ માતાની, દ્વારકાધીશ રણછોડ રાયની.
અવાજ આરો આ સ્પીકરો નીકળ્યા.
હે ના, આપણો અવાજ જ એવો છે.
સ્પીકરો નીકળ્યા તો.
ના, પણ નવા બોલ્યા અમે તો.
અહીં ઉભો રે, અહીં ઉભો રે. આ કેનું? બોલો ખોડિયાલ માત કી, હર હર મહાદેવની, ભારત માતા કી.
હવે આજે મને નંબર હા પાછી કરજે આ બાજુ.
કેમ ખમણ આઈ ને
આ બાજુ.
એ બાજુ ફેરવી લેજો પબ્લિક.
હા, ફેવરી લો ફેવરી.
હવે નકર લાઈન જતી રહે.
આ કાકા આવી જાય, બે સેવા જ છે.
લો મારો.
બસ.
હા, બસ, બરોબર, રાઈટ, બરોબર.
વાટકીને અંદર મૂકી દો, વાંધો નહીં.
ફોન
શું?
તો ફોન એને કટ થઈ ગયો મને.
હા, ખુલ્લું જ રાખી દો, અહીંયા રાખી દો. હા, પવાલી અહીં જોડે રાખી દો. ના ના, હલાઈ નાખો ને, આમ હલાઈને દેવાનું હો, એટલે નીચે નીચે પાછું
સોનું વગાડ્યું ને મને માર.
થઈ ગયું ને બેટા.
હા, માર.
લાવ બેટા,
લે આ જાને.
બીજાને બોલાવી લેજો હોય. બોલો ખોડિયાર માત કી. બીજા બધાને બોલાવી લેજો.
તારી મારી મામલા.
હલાવજો હો, શાક હલાવીને આપજો.
આ શું કરે જગા તો ખબર નહીં. મેલ દે હો તમને બધાના. અરે અરે.
આ કાકાએ સેવા આપી હો, તે બદલ કાકાનો ખૂબ ખૂબ આભાર.
ઉતારવો ભોય.
અરે, નંબર ચાલુ, નંબર આવે, નંબર આવે ને.
ઓહો,
બસ.
આપ આપ, વાંધો નહીં. આ રસિકભાઈ આવી ગયા, આપો આપો.
ઓય ઓય, હરખું જોઈને હેડ.
છોકરું બીજાને બોલાવી લેજો આજુબાજુ હોય હો. આપણે નાના મોટાને બધાને દેવાનું છે.
વાહણ હોદવા જતું તારે.
હે શું? ઓય, એક બાજુ આ, એક આ બાજુ જતા રહો ને એક જણ આ બાજુ જતા રહો.
ઉભા રહો, ઉભા રહો, હું આવું જ છું. ઉભા રહો શાંતિ.
એ બુંદી અહીં મૂકી દો.
આ ભાવની મને લેવડાવતો હું ઘરે ખાવા.
બીજા બધાને બોલાવી લેજો.
વચ્ચે વચ્ચે વચ્ચે.
કાકા, તમે ચેરા નતા બધા ખાલી દો હાથ.
ના ના, વાંધો નહીં, આવા દો, આવા દો, બધાને આવા દો.
હાલો કાકા, એ તો વચ્ચે આવીને લઈને આવતા ને કાકા, મને ખબર નહીં.
કેમ ખમણ લીધા વગર જતી રહી છોરી?
હવે ઘરે ખાવા હતો. અમને તો એક વાર
લક્ષ્મી
લક્ષ્મી ચેટલા જી એ પાછા લક્ષ્મી પાસે ચાટલી જ બતાવી ઘરે જાતો રાખ.
પૂરી હાલો. એક હાથમાં પૂરી ને એક હાથમાં બરાબર.
એ રે આખી નહીં રે. આ વાળા જો ચટો પાછળ પાછળ વધારે
તમે ને પૂરી શાક
તમે ખમણ ને ચટણી હાલો.
હા, બસ પૂરી લઈ લો, બસ
આવતો રે ધવલ આ બાજુ.
હા, અહીંયા તારે તો કામ આવે લ્યા.
ના ના, મોહનભાઈ હોય તો મારે નહીં આવું.
હા, ભાઈ ભાઈ, બીજા નંબરના બેન
એ પાવડી લો ને.
એ બધા લાઈનમાં ઊભા રહી જાઓ.
ચટણી ચટણી હા કરો ચટણી આમથી
ચટણી આ ધવલને પકડાઈ દો, આ બાજુ આવી ગયો જો, એટલે એ બાજુથી દેતો આવે.
પકડાઈને માને આમાં દે
ઊભો રે, આ મોહન મેરી પાછળ.
અને અહીંયા ઉભો અહીંયા લાઈન
એટલે એમ જ. ઓ મોહન, આમાં બંધ રાખવું હોય તો આને જ દબાવવાનું બંધ.
એ દવાઈ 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 દે.
એ આમ પકડ ને, હું આવડે ને ઉતાર લે બધો. આપો બધાને હાલો, બીજા બધા ધીમે ધીમે આવો બધા.
આંધળો આવ્યો. મારશે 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 મારશે. ના ના, આ બે વાર આનું ખાલે મનુ ખાલે.
કરી બેટા, જાઓ વેણવાનું હવે.
આવી ગયું, આવી ગયું તારું.
ના, એ
હે?
ના, એ હાલી તો નહીં બોલતું.
આપો આ બાજુ.